લાઈક સપોર્ટ કરતા રહેજો બધા Baldev Thakor.
મોટા યુટ્યુબર થઈને બધા પચાનું જ નખાવે.
એટલે પચાનું તો બસ.
આ બળદેવ હો ભાઈ, લાઈક કરજો.
તો બધાને તો આજના મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમે પણ જોઈ શકો છો આપણા સુખનો સૂરજ પણ ઉગી ગયો છે અને વિડીયોમાં કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ બહુ મજા આવવાની છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ. ફાઇનલી આપણો કાવો ચા પણ થઈ ગયો છે, તમે પણ જોઈ લ્યો. હવે ચા પાણી પીને પછી પાણી ચાલુ કરવાનું છે. પાવર આવી ગયો ને આપણે કરી નાખી મોટર ચાલુ. તમે પણ જોઈ શકો છો આપણી મોટર ચાલુ થઈ ગઈ છે. કેવા ઘઉં થયા છે એ તમે કોમેન્ટમાં જણાવજો. હાલો દેખાડો. જોઈ લ્યો આ ઘઉં. એક કલાકથી ઊભો હતો ને તો અહીંયા માન એક નાકું ભરાણું, તમે પણ જોઈ લ્યો. હજી એક નાકું વારીને આ બીજી હજી આમ જો આ પાણી આવે. કાંઈક વાંધો હે, હવે આગળ તપાસ કરવા મારે જવું પડશે. તો હાલો ક્યાંક તપાસ કરવું પડશે હું વાંધો. પાણી આવે એ હાવ જરા જરા, એટલે આપણે રેડ મૂકી દીધું એને આજ તો ચેક કરવું હે શું વાંધો હે. હવે જો સંપલાઈ લઈ લીધા, આમ તમે જોઈ લ્યો આ આપણા સંપલા. અને હાલો આજ તો નાકા નથી વારવા, પાણી જ નથી આવતું. આજ તો ચેક કરવું હે હું વાંધો હે અને હું નહીં. આમ તો આ જોવો જોઈને ઘઉંની પણ પથારી ફરી જાય છે ને, કાચા વરી જાય છે, પણ તોય પાણી નહીં પીવું. એટલું એટલું હાવ પાણી, આમ જો પાણી ડકતું જ નહીં. જો ચેક ચેક કરવા જવાનું છે યાર, શું વાંધો છે. હાલો મોટરનું પાણી તમે જોઈ લો.
મારો મુઝે, મારો મારો મુઝે મારો.
કાંઈક પ્રોબ્લેમ છે. હવે ઠેક બોર રહ્યો ને અહીંયા સુધી ચેક કરવું છે આજ તો શું વાંધો છે શું નહીં. હાલો તો આજ તો જોવું જ છે આપણે શું વાંધો છે. ફાઇનલી આમ જો આ ફુગાના બંડલનું જ ઓલરેડી પૂરું થઈ ગયું છે, તમે પણ જોઈ લ્યો. હું રે હું રો ફાટી ગયેલો જોઈજો. આમ જો ફાઇનલી નક્કી થઈ ગયું કે આ ફુગો હાલે એવો છે નહીં, એટલે આપણે હવે ગમે એમ કરીને ફુગો લેવા જવું પડશે. પૈસા નથી ને તો ગમે અહીંયા ગોતવો પડશે, પણ ફુગો વગર હાલે એવું નહીં ત્યાં નાખવું આપણે વારવાનું થતું જ નહીં, મોટર બંધ કરી દેવાનું થાય. હાલો તો હવે કાંઈક જુગાડ વાપરી. ફાઇનલી આપણે આપણા હારા સાહેબને ફોન કર્યો તો એને કહી દીધું કે ફુગો પડ્યો એ લઈ જાઓ, કારણ કે નવાનો તો વેંત આપણી પાસે હતો નહીં. એટલે હાલો ફાઇનલી એક બે પાણી પાવા આપણે ફુગો લેવા ફટાફટ નીકળી ગઈ. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ. તો મોટર બંધ એના ગાદે ઉખડતો નહીં, જોવો જોઈને સમજો. આ ફાઇનલી કુંડી અમારી, તમે પણ જોઈ લ્યો.
હા, તો ફટાફટ ફુગો લેવા જવાનું છે. ફાઇનલી આપણું બાઇક કરી નાખ્યું છે સ્ટાર્ટ અને જોઈ લ્યો આ કેરબો હારે લઈ લીધો, કારણ કે આને સારવા જવું પડે, એના વગર હાલે નહીં. તો હાલો ફટાફટ નીકળી. ભગતની દુકાને ભગત આપણે જો ઘનશ્યામ ઠાકોર પણ ભેગા થઈ ગયા. હું કે ઘનશ્યામ ઠાકોર ફાઇનલી જો મોટી હસ્તી મસ્તાન પરની.
મજો મજો કયો નહીં.
શું કે
લાઈક સપોર્ટ કરતા રહેજો બધા Baldev Thakor.
હાલો તો પાન ખાવા. ફાઇનલી આપણે જો આ ભગતની દુકાન, ભગત ફટાફટ પાન બનાવી દો, મારે મોટર બંધ છે. જો ભગત પાન વિનાય બનાવવા, હવે પાન ખાઈને ઓલરેડી ગાયો કા નીકળી જવાનું. અમારા ગામના જો બધા જો બાકાજી કી બોલાવે.
ફાઇનલી હો, લાઈક કરજો.
આમ જો બધા જો કાટ કઢાવવાળા પોગી ગયા જો.
હા, લાઈક કરો. આ બળદેવ હો ભાઈ, લાઈક કરજો.
Baldev Thakor vlog ને લાઈક કરો, ફોલો કરો ને સપોર્ટ કરજો એને.
ફાઇનલી તો આપણે રસ્તા ઉપર ચડી ગયા. વિડીયોમાં કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હાલો તો ફટાફટ. આપણા ગામની સ્કૂલ પણ આવી ગઈ, તમે પણ જોઈ લ્યો. આપણે પોગી ગયા ઓલરેડી. પેટ્રોલ પંપ વાળા આપણે ઓળખી ગયા, જોઈ લ્યો. પચાનું પચાનું
મોટા યુટ્યુબર થઈને મજા પચાનું નખાવે.
કે પચાનું તો બસ. ફાઇનલી આપણે પોગી ગયા તો તમે પણ જોઈ લ્યો. આ લાઈન લઈને આપણે ફટાફટ જવાનું હોય, કારણ કે પાણી બંધ છે, તમને ખબર હોય તો હાલો ફટાફટ આપણે ગયા હતા અહીંયા આવતા રહ્યા. તમે પણ જોઈ લ્યો આ ફુગાનું બંડલ ને આમાં ભર્યું છે ડીઝલ, કારણ કે આપણે ફુગો આપણે લઈને આવતા રહીએ અને આનું ફટાફટ અનબોક્સિંગ કરવાનું એમ, કારણ કે આમ જો બધે એટલું પાણી ભરાઈ ગયું, તમે પણ જોઈ લ્યો. એટલે ફટાફટ આપણે ફુગો પાથરી નાખીએ. હાલો ફાઇનલી આપણે ફુગો આટલો પાથરી નાખ્યો તો અહીંથી હજી આટલો તૂટો આવ્યો છે, જો હું અહીંયા સુધીનો અહીંયા સુધીનો આપણે કાંઈક જુગાડ કરી નવો અને પોગાડવો તો પડશે, એમાં તો હાલી છે જ નહીં, કારણ કે આ તો હાવ ફાટી ગયેલો ફુગો હોય. અને આમ તમે જુઓ,
Sorry sorry sorry.
ઓલું નથી કહેતા કે ધોરિયામાં જરાય પાણી આવે નહીં, એટલે તો શું એક નાકું ભરવામાં અડધી કલાક થાય, ત્યાં તો આપણે ઘઉં પણ કાચા વરી ગયા ને, તમે પણ જોઈ લ્યો. તો હવે કાંઈક નવો જુગાડ આપણે કરી અને કાંઈક થોડો ઘણો હજી ક્યાંક આડોરો મેળ કરી, કારણ કે આપણી પાસે નવો લેવાના પૈસા તો છે નહીં, ગમે આડોરું કાંઈક ને કાંઈક તો કરવું જ પડશે. આ જોઈ લ્યો ઘઉં. હાલો તો હજી કાંઈક થોડો ઘણો ફુગો અથવા લાઈન ગોતી અને આપણે પાણી સરખી રીતે પોગાડી, તો વિડીયોમાં બન્યા રહેજો અને જોવું આગળ આગળ હાલો શું થાય. ફુગા પાથરી પાથરીને થાકી ગયા છીએ અને ભૂખ પણ બહુ જોરદાર લાગી છે, તો ફટાફટ બપોરા કરી લઈ અને પછી આટલો ફુગો પાથરવાનો છે. જો અહીંથી આટલો હા, તો ફટાફટ પેલા બપોરા કરી લે અને પછી ફુગો પાથરી મોટર કરી દે ચાલુ અને નાકાની બાકાજી મંડી બોલાવા. આપણે બપોરા કરવા પણ બેસી ગયા, તમે પણ જોઈ લ્યો આ શાક, આ રોટલા ને ડાગલા વગર તો ક્યાં ખાવાનું ભાવે. આમ જો ચાલુ કરીને જ ખાવા બેહવાનું. બપોરા કરી અને પાણી કરી દીધું છે ચાલુ અને હવે પાણી પણ બાકાજીકી મીંડું છે બોલાવા, તો નાકાની બાકાજીકી બોલાવતા જઈએ. અને આ વિડીયો હવે એડિટિંગમાં લાગી જાય, કારણ કે બેથી ત્રણ દી ત્રણ દી થઈ ગયા આપણે વ્લોગ નાખ્યો નથી. બધા એની કોમેન્ટ આવે, ફોન બધા કરીને કે બળદેવભાઈ વ્લોગ બંધ કરી દીધા, પણ ના, બંધ નથી કર્યા. હવે ડેલી વ્લોગ સવારમાં સાતથી આઠ વાગ્યામાં આપણો વ્લોગ આવી જાય છે, તો બધા આ સબસ્ક્રાઈબર કરી નાખો અને બે લાઇકલ પણ દબાવી દો અને સારી એવી કોમેન્ટ કરો, કારણ કે મને પણ વ્લોગ બનાવવાની મજા આવે. તો જય માતાજી હો બધાય.